આનંદ પામવા મારે જાઉં એ દેશ છોડી પરદેશ, દેશ છોડી પરદેશ. આ સુરતા આનંદ, સુરતા સંદેશો મોકલે, એ હાલો હાલો આપણા દેશમાં મૂકો આ દેશ પરદેશ, હાલો તમને બતાવું એ તમારો સાચો દેશ પરદેશ કયો છે. હાલો હાલો સુરતા કે છે, એ હાલો રે હાલો, નિર્ભય નિરંતર દેશમાં પલ્લા ન પકડે કોઈ. ત્યાં તમને જમણા કામ કરે, ત્યાં તમારે કાળ કામ ન કરે, તમે કોઈ હાથ પલ્લા ન પકડે, કોઈ કોઈ પકડી ન શકે. જેડેવ કે છે સંત કે પલ્લા કોઈ તમારો પલ્લો ન પકડી શકે, એવા દેશમાં હરદમ આનંદ હોય. પછી તો એ આનંદ જો પ્રાપ્ત થઈ ગયું તો પછી બ્રહ્માનંદ, પરમાનંદ, સચ્ચિત આનંદ, આનંદ આનંદ આનંદ. હે ઘડી રે તે ભજવા હરે મારા સંતો રે, એ સોહાગી મળે આનંદ ઘડી, મારા સાધુડા આઈ સોહાગી મળે આનંદ આનંદ આનંદ. એ આનંદ પ્રાપ્ત કરવો હોય તો હવે આપણે આ વાત થઈ. હવે સાંભળો, સદગુરુના સંગમાં હે મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે, પૂર્ણ પદને પામવા, પૂર્ણ પદને પામવા એવા તન મન સોંપ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. આપણે સદગુરુના શરણે ગયા સાચા સમર્થ, ત્યારે આવરણ છૂટ્યા. અને મેં જે હમણાં આગલી વાણી કીધી સુરતા સંદેશ, એની ઓળખ પરખ ને એ બધું એ માર્ગે કેમ જવાય એ સદગુરુએ કીધું, ત્યારે મારા આવરણ છૂટ્યા. પુરાણા હવે પૂર્ણ એ દેશ પરદેશમાં ગયા પછી તો પૂર્ણ પદ પ્રાપ્ત થઈ જાય છે. એ પૂર્ણ પદ પ્રાપ્ત કરવા સમર્થ સદગુરુ જોઈએ જોઈએ ને જોઈએ. એમને એમ ન જવાય, એમને એમ ન પહોંચાય, એમને એમ ન પરખાય. પૂર્ણ પદને પામવા મેં તો તન મન સોંપ્યા રે. સદગુરુને જ્યારે આપણે શરણે થઈએ સંપૂર્ણ, ત્યારે શરણાગત જેને કહેવાય, શરણાગત થઈએ તો સુરતા સમાણી શૂન્ય મારે સંતો, સુરતા સમાણી શૂન્ય. હવે શૂન્ય, એ સુરતા ગઈ શૂન્યમાં. સુરતા સમાણી શૂન્યમાં ને સુરતા સમાણી શૂન્યમાં, એવો નિરખું પદ નિર્વાણ રે. હે સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. એ સુરતા પહોંચી ગઈ પોતાની જગ્યાએ, એના સ્થળે, એના નિવાસ સ્થાને. સુરતા સમાણી શૂન્યમાં, ત્યાં તો પછી શૂન્ય જ છે. આકાશ છે, પાસ છે. જેમ બહાર આકાશ, એમ અહીંયા આકાશ. એ શૂન્યમાં, સુરતા સમાણી શૂન્યમાં, એવું નિરખું પદ નિર્વાણ. એ નિરખ્યું પછી પદ નિર્વાણ, નિરખ્યું પદ. હૃદય હજી રુદિયા મારો હરખે, સંત રુદિયા મારો હરખે, જડ ચેતન બોલ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. પછી મારો હૃદય હરખે છે, એ સંતો, એ સાધુ, મારો હૃદય હરખે છે. ત્યાં જડ ચેતન બોલ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા. ચેતન તો ત્યાં જ સમાઈ ગયું, જડ ગયું, પછી આ જડ શરીર ઈ ગયો, ઓળખાઈ ગયું, પરખાઈ ગયું, ચેતન બી પરખાઈ ગયું. એ પછી હું ચેતનને ત્યાં લઈ ગયો. પછી ખબર પડો હું તો આ છું. એ પોતાના સ્થળે પહોંચ્યો ત્યારે ખબર પડી મારો ઘર, સાચો ઘર તો આ છે. જે આપણે ઓલું દેશ છોડી પરદેશ વાત, એ સાચો તો મારો ઘર આ છે. પછી એને સમજ પડી, ઓ આંખ ખુલી, પછી પામ્યું પદ નિર્વાણ રે. હજી વરસે વાદળ પ્રેમના, સંત વરસે વાદળ પ્રેમના, એવા નિર્મળ સાચા નીર રે, નિર્મળ સાચા નીર રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે, સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે.
પછી વરસે વાદળ પ્રેમના, પછી તો આનંદ પ્રેમ આનંદ પ્રેમ વર્ષા વરસાદ પડી પ્રેમની, આનંદની, આનંદ આનંદ પ્રેમ પ્રેમ, બસ બીજું કાંઈ નહીં. મને જોવાઈ ગયું, મને પરખાઈ ગયું, એ પદ પામી લીધો મેં, પછી મને કાંઈ જરૂરત નથી. એવા વરસે સાચા નીર રે, પછી તો સાચા નીર વહે, શુદ્ધ સાચા આમ નીર વયા જ કરે આનંદના, પ્રેમના, બ્રહ્માનંદના, પરમાનંદના, સત્ય આનંદના, સત્ય આનંદના, સચિત સતચિત આનંદના, આનંદ આનંદ ને આનંદ છે. જો જેને આનંદ પ્રાપ્ત કરો એ સાચો આ છે. સદગુરુને સેવતા સંતો, સદગુરુને સેવતા થયો જય દેવ જય જયકાર રે. એ થયો જય દેવ જય જયકાર રે. પૂર્ણ પદને પામવા હે મારા સંતો, પૂર્ણ પદને પામવા એવા તન મન સોંપ્યા રે. સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. એવા પૂર્ણ પદને પામવા, એવા પૂર્ણ પદને પાવા સંતો, એમે તો તન મન સોંપ્યા રે. સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા રે. સદગુરુને સેવતા ફરી ઘૂમી વાત ફરી ફરી ત્યાં જ આવશે. પૂર્ણ ત્યાં થાય સદગુરુના સંગમાં મારા આવરણ છૂટ્યા. સદગુરુને સેવતા ત્યાં થયો જયદેવ કે છે જય જયકાર રે. પછી તો જય હો તમારી જય હો, પામી ગયા, પામી ગયા, નીકળી ગયા ભવસાગરમાંથી, આ દેશમાંથી ગયા પરદેશનું હવે ઓળખાણ, તમારે પૂર્ણ પદ પ્રાપ્ત થઈ ગયું. હવે તમારે કોઈ પણ આડ પંપાળ કે બી ફાફડામાં પડવાની જરૂર નથી. તમે પરમ પદને પામી ગયા. જય હો તમારી, જેવો જે જયકાર થાય. પછી તો તમારી એવી જો જે જયકાર પ્રાપ્ત કરવી હોય તો આ બધી જે બહારની બીજી જે છે એ તો બધી ખોટી જે જયકારો છે, એ સ્વાર્થી જે જયકારો છે, એ જે જયકારોમાં કાંઈ ન વળે, એ બધી ખોટી હોય. ઘડીક વારમાં જે જે કરતા હોય ને ઘડીકમાં આપણે આમ પછી પાછળથી તો લાત મારતા હોય, એવી જે જયકારોને રેવા દો ને. આ જે સદગુરુના સંગમાં તમે પૂર્ણ પદ જો પામવું હોય તો મેં કીધું ત્રણેય વાણીમાં એવી તૈયારી કરો. બોલીએ સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ.
શાંત શાંત શાંત. હરિઓમ, જય શ્રી હરિ હરિ એ કૃષ્ણ મોરારી. હરિઓમ.